શું સોનું સસ્તું થશે? ઓગણપચાસ હજાર થશે સોનાનો ભાવ? ઘણા બધા મિત્રો જે છે સતત સવાલ કરી રહ્યા છે કે આગામી દિવસોમાં હવે લગ્નગાળાની સિઝન આવી રહી છે, જેની સાથે વાત કરીએ તો મિત્રો દિવાળી જેવા ઘણા બધા તહેવારો પણ આવી રહ્યા છે, તો શું સોનું સસ્તું થશે? કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો હાલ અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યો હતો. અને હવે વાત કરીએ તો મિત્રો નવા જીએસટી લાગુ થતાની સાથે જ સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? ઘણા બધા મિત્રો જે છે એ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થશે કે નહીં, તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો રોકાણકારો અને ઘરેણા ખરીદનારાઓ માટે સોના ચાંદીના ભાવ જે છે એ હંમેશા મહત્વપૂર્ણ હોય છે. અને વાત કરીએ તો મિત્રો નવા જીએસટી દરો લાગુ થયા પછી તાજેતરમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો હાલ વાત કરીએ તો છેલ્લા ચાર દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાયો છે અને ભારતીય બુલિયન બજાર અને આંતરરાષ્ટ્રીય બજારોમાં સોના ચાંદી જે છે એ ધીમી ગતિએ સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ભાવની સૌપ્રથમ ચર્ચા કરી લઈએ તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું દસ હજાર નવસો ને પિસ્તાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ નવ હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ દસ લાખ ચોરાણું હજાર પાંચસોમાં. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો સતત ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ઓગણીસ હજાર ચારસોમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ચોરાણું હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો લોકો જે છે એ રોકાણ કરવા માટે સૌથી વધારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. જ્યારે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર પાંચસોમાં અને એક કિલો એક લાખ પંચાવન હજારમાં જોવા મળી રહી છે. તો જ્યારે ઘણા બધા રોકાણકારો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે શું સોના ચાંદી સસ્તું થશે? જો મિત્રો તમે પણ લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલ વાત કરીએ તો મિત્રો સોના અને ચાંદીના ભાવ જે છે એ હાલમાં રોકાણકારો અને ખરીદદારો માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયા છે, કારણ કે હવે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે ને પ્રોફિટ મેળવવા માટે સૌથી વધારે લોકોએ સોનાની ખરીદી પણ મોટા પ્રમાણમાં કરી લીધી છે. તો એ લોકોને હવે આગામી દિવસોમાં પ્રોફિટ જશે કે લોસ જશે જેની વાત કરીએ તેની પહેલા હવે ખાસ કરીને લગ્નગાળાની સિઝન આવી રહી છે અને આવી સ્થિતિમાં નાના મધ્યમ વર્ગના લોકો માટે સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ હોય છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આ જીએસટી લાગુ થતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે રોકાણકારોએ સમયાંતરે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બજારની સ્થિતિનું નિરીક્ષણ કરવું જોઈએ અને સમજદારીપૂર્વક રોકાણ કરવું જોઈએ, કારણ કે સોના ચાંદીની કિંમતોમાં સતત વધઘટ બાદ જેવી રીતે જાણવા મળી રહ્યું છે કે સોનાના ભાવમાં જેવી રીતે તેજી જોવા મળી રહી હતી તેવી જ રીતે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસની સાલમાં તો સોનાની કિંમતોમાં ભારે વધારો નોંધાયો છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને આસમાને પહોંચતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હાલ તો સોના ચાંદીના ખરીદદારોની નજર જે છે એ સૌથી વધારે માર્કેટ ઉપર દેખાતી જોવા મળી રહી છે, કારણ કે વાત કરીએ તો મિત્રો હવે દિવાળીના તહેવારો નજદીક આવી રહ્યા છે, પરંતુ સોનાની માર્કેટમાં ખરીદીમાં કોઈ તેજી જોવા નથી મળી રહી, કારણ કે સોનું મોંઘું થઈ રહ્યું છે અને સોનાના ઘરેણા જે છે એ બનાવવા એ લોકો માટે સપનું બનતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો જો તમે હવે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવાળી બાદ સોનાની માંગમાં જો વધારો જોવા મળે તો સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે ને જો વૈશ્વિક લેવલે એક ઝાટકે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે અને વૈશ્વિક લેવલે સમસ્યા જોયા બાદ સોનાની કિંમતોમાં અચાનકથી વધારો પણ થતો હોય છે અને સોનાના ભાવ જે છે એ ધડાધડ તૂટતા પણ જોવા મળતા હોય છે. તો મિત્રો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો સોના ચાંદી જે છે એ સતત સાતમા આસમાને ટ્રેડ કરી રહ્યું છે ને રૂપિયાની અંદર જ્યારે વધઘટ જોવા મળે છે ત્યારે યુએસ ડોલરમાં વધઘટ જોવા મળે, સોનાની માંગમાં વધઘટ જોવા મળે, આ બધી જ બાબતોની અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેને લઈને સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો મિત્રો, હવે તો આગામી દિવસોમાં ધનતેરસ આવી રહી છે, જેની સાથે દિવાળી, લગ્નગાળાની સિઝન અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસનું વર્ષ પૂર્ણ થતાની સાથે બે હજાર છવ્વીસમાં સોનું મોંઘું થશે કે સસ્તું? કારણ કે હાલ વાત કરીએ તો સૌથી વધારે મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે લગ્નગાળો જે છે એ બે હજાર છવ્વીસમાં શરૂ થવા જઈ રહ્યો છે, તો સોનું સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે લગ્ન માટે સોના ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જો શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે ને જો આગામી દિવસોમાં રોકાણકારોનો રસ વધતો જોવા મળે તો સોનાની કિંમતોમાં ભારે વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનું સસ્તું થશે કે મોંઘું? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ બજારના લેવલે વાત કરીએ તો કોઈ પણ ચોક્કસ રીતે ટાર્ગેટ નથી જોવા મળી રહ્યા કે સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, પરંતુ ખાસ વાત કરી દઈએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો છે ને આગામી દિવસોમાં પણ હજુ સોનું મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સોના ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ. અને જો મિત્રો તમે અઢાર કેરેટ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અઢાર કેરેટ સોનું જે છે એ બાવીસ કેરેટ સોનાની તુલનામાં સસ્તું હોય છે ને નવ કેરેટ સોનું પણ સસ્તું હોય છે. તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે અને હોલમાર્ક જે છે એ સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરતી વખતે ધ્યાનમાં લેવા જોઈએ. અને હવે આગોતરા એંધાણની વાત કરીએ તો મિત્રો દિવાળી બાદ લગ્નગાળાની સિઝનમાં જો સોનાની માંગમાં વધારો થયો તો સોનું ભારે મોંઘું થવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. અને મિત્રો વાત કરીએ ઓગણપચાસ હજારની, તો હવે સોનાનો ભાવ જે છે એ ઓગણપચાસ હજાર ક્યારેય નથી થવાનો, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.